સાબરમતી નદીમાં થતા પ્રદૂષણને લઈને તાજેતરમાં ગુજરાત હાઈકોર્ટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની ઝાટકણી કાઢી હતી અને મ્યુનિસિપલ કમિશનરને આ મામલે પર્સનલી મોનિટરિંગ કરવા જણાવ્યું હતું. ત્યારે અમદાવાદના નારોલ GIDC વિસ્તારમાં હાલ વોશિંગના ગેરકાયદે કારખાનાઓ બેફામપણે ધમધમી રહ્યા છે. આ કારખાનાઓ કોઈપણ જાતની પરમિશન અને ફાયર સેફ્ટી વગર ચાલી રહ્યા છે અને વોશિંગના કેમિકલયુક્ત પાણીનો ગેરકાયદે નિકાલ કરીને મોટા પ્રમાણમાં પ્રદૂષણ ફેલાવી રહ્યા છે. અહીં કોર્પોરેશન તંત્ર અને GPCB દ્વારા પણ પૂરતું ચેકિંગ કરવામાં આવતું ન હોવાને કારણે આવા કારખાનાના માલિકો બેફામ બની ગયા છે. નારોલ GIDC વિસ્તારમાં ધમધમતા આવા વોશિંગના ગેરકાયદે કારખાનાઓ પાસે ફાયર એનઓસી તેમજ ફાયરના સાધનો પણ ન હોવાને કારણે અહીં કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો તેની જવાબદારી કોણ લેશે તે પણ મોટો પ્રશ્ન છે. અને અહીં ચાલતા આવા કારખાનાઓથી કોર્પોરેશન તંત્ર તેમજ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અજાણ હોય તે પણ શક્ય નથી. ત્યારે અહીં ગેરકાયદેસર રીતે વોશિંગ કરીને મોટા પાયે પ્રદૂષણ ફેલાવતા આવા કારખાનાઓને કોની રહેમનજર હેઠળ પરમિશન આપવામાં આવી અને તંત્ર દ્વારા હવે આવા કારખાનાઓ સામે કોઈ નક્કર પગલાં ભરવામાં આવશે કે નહીં તે જોવું રહ્યું.